પૂર્વ અને પશ્ચિમ કચ્છ તથા મોરબી એસઓજીના પોલીસ ઇન્સ્પેક્ટર કે જેઓએ નશીલા પદાર્થનો મોટો જથ્થો કબજે કર્યો છે, તે તમામ પોલીસ ઇન્સ્પેક્ટરનું રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવી દ્વારા વિશેષ અને અદકેરું સન્માન કરવામાં આવ્યું હતું. પૂર્વ કચ્છ અને પશ્ચિમ કચ્છ તથા મોરબી પોલીસ દ્વારા, ખાસ કરીને એસઓજી પોલીસ દ્વારા નશીલા પદાર્થનો મોટો જથ્થો જ્યારે પકડી પાડવામાં આવ્યો છે, ત્યારે તેમના પોલીસ અધિકારીના સન્માનનો એક કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. સૌથી ઉડીને આંખે વળગે તેવી વાત એ હતી કે પશ્ચિમ કચ્છના એસઓજીના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી ગઢવી અને તેની ટીમ દ્વારા વ્યાપક પ્રમાણમાં નશીલા પદાર્થનો જથ્થો પકડી પાડવાની ઐતિહાસિક ઘટનાના સાક્ષી બન્યા હતા. એ જ પ્રમાણે પૂર્વ કચ્છ એસઓજી શાખાના પોલીસ ઇન્સ્પેક્ટર અને તેની ટીમ દ્વારા પણ મોટો જથ્થો પકડી પાડવામાં આવ્યો હતો. સાથોસાથ મોરબી જિલ્લાના એસઓજીના પોલીસ ઇન્સ્પેક્ટર દ્વારા પણ મોટો જથ્થો ડ્રગ્સનો પકડી પાડવામાં આવ્યો હતો. આ તમામ એસઓજીના પોલીસ ઇન્સ્પેક્ટરનું ગૃહમંત્રી હર્ષ સંઘવી દ્વારા વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું. જ્યારે પશ્ચિમ કચ્છના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી ગઢવીને તેની ટીમનું સન્માન કરવામાં આવ્યું, ત્યારે એક અધકેરું સન્માન જોવા મળ્યું હતું, જે ઐતિહાસિક ક્ષણ બની જવા પામી હતી.